ભગવાન ક્યારેય કોઈ વ્યક્તિને આ દુનિયામાં જરૂરત વગર લાવતા જ નથી. આ સમજજો કે એક રાજા હતો ને, એણે સરસ મજાનો બગીચો તૈયાર કરવો હતો. એક્સપર્ટ માણસોને નિમ્યા. એક્સપર્ટ માણસોએ સરસ બગીચો તૈયાર કરી દીધો. રાજાને કહ્યું, રાજા સાહેબ જોવા માટે આવો. રાજાને ટાઈમ નહોતો કે સમય મળે ત્યારે આવીશ. અમુક વર્ષો પછી રાજાને સમય મળ્યો. રાજા બગીચો જોવા માટે આવ્યા. આખો બગીચો નિસ્તેજ, બગીચો નિસ્તેજ રાખતે. કેટલાય વૃક્ષો હતા, કેટલાય ફૂલછોડ હતા, પણ બધા નિસ્તેજ. રાજાને થયું આવું કેમ? એક સફરજનના ઝાડ પાસે ગયા, જોયું તો આખું ઝાડ આમ નિસ્તેજ હતું. રાજાએ પૂછ્યું, ભાઈ કેમ, તને કઈ તકલીફ છે? એ કે ના ના, તકલીફ તો બીજી કાંઈ નથી, પણ તું નિસ્તેજ કેમ છો? એ કે બીજું કાંઈ નહીં, આ જુઓ ને મારા બાજુમાં તાડ ઊભું છે, કેટલી બધી ઊંચાઈ છે, જુઓ ને ઊંચાઈ કેટલી, મને ફળ આપ્યા, ઊંચાઈ તો આપી નહીં કઈ. બીજા સાથે સરખામણી કરી. પછી રાજા તરત તાડ પાસે ગયો, તાળની સામે જોયું, એકદમ ઊંચું ઝાડ. રાજાએ તાળને પૂછ્યું કે તું કાં કરમાઈ ગયેલું, તું કેમ નિસ્તેજ છો? તાળ ક્યાં, તમે જુઓ ને આ સફરજનને જુઓ કેવા સરસ મજાના ફળ આપ્યા, મને ફળ જ નથી આપ્યા, ઊંચું કર્યું, ઊંચાઈ રહી હતી, ફળ આપ્યા જ નહીં. બોલ ગયો. એકબીજા એકબીજા સાથે સરખામણી કરે. ફૂલછોડની પણ આ જ દશા હતી. મોગરો ફરિયાદ કરે, મને સુગંધ આપી પણ કલર નો આપ્યા. ગુલાબ ફરિયાદ કરે, સુગંધ આપી, કલર આપ્યો, પણ આરે કાંટા મૂક્યા. દરેક બીજા હારે સરખામણી કર્યા કરે. રાજાને સમજાઈ ગયું કે બગીચો શું કામ નિસ્તેજ છે. રાજા બિચારો પાછો ફરતો હતો ને, એનું ધ્યાન ગયું એક જગ્યાએ ખૂણામાં એક વેલ હતી અને વેલ એટલી પ્રફુલ્લિત હતી ને, તાજી માજી પ્રફુલ્લિત, આમ રાજાને જોઈને જ મજા આવી, એટલી પ્રફુલ્લિત વેલ. રાજા થંભી ગયો, આમ વેલની સાથે જોયા જ નજીક ગયો, વેલને આમ હાથમાં લીધી, એટલી પ્રફુલ્લિત. રાજાએ વેલને પૂછ્યું કે તું આટલી તાજી માજી કેમ છો? અને વેલે જવાબ આપ્યો, વેલ કે જો મને જ્યારે આ બગીચામાં લાવવા માટે નક્કી કરવામાં આવ્યું હશે ત્યારે લાવનારાને ખબર જ હશે મારામાં ફળ નથી આવવાનું, મારામાં સુગંધ નથી, મારામાં ફૂલ નથી, અને તોય મને લાવ્યા. એનો મતલબ એ મારી જરૂર હોય તો જ લાવ્યા હશે ને. મારામાં ફળ નથી આવવાના, ફૂલ નથી આવવાના, સુગંધ નથી, બધી ખબર છે લાવનારાને, એમ તોય બગીચામાં લાવ્યા, કારણ કે મારી જરૂર હોય તો જ લાવ્યા હોય. એટલે મેં બીજા કોઈ હારે મારી સરખામણી કરી જ નહીં, મેં તો માત્ર મારી જાતને વિકસાવવાનું કામ કર્યું, એને કારણે હું આવી પ્રફુલ્લિત રહી શકું છું. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા છો એ જ બતાવે છે કે ભગવાનને તમારી જરૂર છે, માટે જ અહીંયા લાવ્યા છે. ભગવાનને જરૂર છે તમારી, એમને નથી લાવ્યા, એકો એક એની જરૂર છે. એટલે તમારી આ દુનિયાને જરૂર છે, નકામા નહીં સમજતા. કેટલાક પોતાની જાતને નકામા સમજે છે, કોઈને મારી વેલ્યુ થાય, કોઈને મારી પડી જ નથી, કોઈ મને સમજતું જ નથી. તમારી જરૂર છે જ દુનિયાને, ભગવાન તમને સમજે છે, બીજા કોઈ સમજે કે ના સમજે, એટલે તમને લાવ્યા છે. માટે આ વિચારજો કે તમારી આ દુનિયાને જરૂર છે અને એ જરૂર તમે ચરિતાર્થ કેવી રીતે કરી શકશો? તો કે મહેનત કરીને, હાર્ડ વર્ક. પેલી મેં વાત કરી કોન્ફિડન્સની વાત કરી, બીજી હાર્ડ. જીવનમાં સફળ થવું હોય કર્મ કર્યા વગર માણસ કોઈ દિવસ ફળ મેળવી જ ના લે. આ રાજુ સર છે, અહીંયા સ્કૂલ ચલાવે છે. જામનગરમાં કેટલી સ્કૂલ ચાલતી હશે, કેમ તમે ક્રિષ્ના સ્કૂલમાં જ એડમિશન લીધું? એટલા માટે, કારણ કે તમે જોયું હશે કે આ વિદ્યાર્થીઓને કઈ રીતે વિદ્યાર્થીઓની શક્તિને બહાર લાવવા માટેનો પ્રયત્ન કરે છે. જ્યારે બોર્ડની પરીક્ષાને માત્ર દસ દિવસ બાકી હોય ત્યારે વિદ્યાર્થીઓ ટેન્શન ફ્રી થઈ અને બોર્ડની પરીક્ષા આપી શકે, નવું કેટલું શીખી શકે, એ માટે સેમિનાર પણ રાખે કે ચલો વિદ્યાર્થીઓને આપણે સેમિનાર રાખીને આ વાતો સમજાવીએ. એવી વ્યક્તિઓને લાવે કે જે વ્યક્તિઓને કારણે વિદ્યાર્થીઓને થોડું એન્ટરટેનમેન્ટ મળે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાંથી ટપુડાને લાવે. આ બધું તો કરે, પણ સારામાં સારા શિક્ષકો સાથે સંસ્કાર સાથેનું શિક્ષણ આપવાનું કામ કરે. આ બધા જ પ્રયત્નો કરે છે ને, રાત દિવસથી એની મહેનતને કારણે આટલી સંખ્યા. બાકી સ્કૂલો કેટલી હશે ને, અમુક સ્કૂલોને તાળા મારી દેવા પડે. આમાં કેમ વધારવું પડે, બિલ્ડિંગ કેમ મોટું કરવું પડે, ક્લાસની સંખ્યા કેમ ઘટે, એ બતાવે છે તેની મહેનત એવી છે. એના માટે એમને બેઠા બેઠા ના થાય, એ શાંતિથી લાંબા પગ કરીને બેઠા રહીએ કે આપણે હવે બહુ બહુ સરસ ના ચાલે, પડી ભાંગે તરત સતત દોડતા રહે, સતત દોડતા રહે, નવું નવું આયોજન કરતા રહે, ટેસ્ટનું આયોજન થાય, ફલાણું આયોજન થાય, આ આયોજન થાય, અને એના પરિણામે આ સરસ મજાની સ્કૂલ વિકસે. એ જ રીતે મહેનત કર્યા વગર તમને કંઈ મળવાનું નથી, આ યાદ રાખજો. અને મહેનત કર્યા વગર મળશે કોઈ ટકવાનું પણ નથી, આ પણ સમજી રાખજો. આમાં કેટલા કેવા હોય કે સાહેબ આ બધું બોલ બોલ, હા પણ કઈ ફેર નથી પડતો, મારા બાપાને તો હોની છે સાહેબ, ઘણું છે, એ ચિંતા જ નથી, બાપાએ મારા હાટું જ ભેગું પહેર્યું સાહેબ, કાંઈ ચિંતા નથી. તમે તમે ગાંગરા કરો, કાંઈ ગાંગરા જ કરો, બોયલા જ કરો, બોયલા જ કરો, ફેર જ નથી પડતો સાહેબ. હું ધારું ને સાહેબ, એ સાહેબ સાહેબ ગો આમ દો, હું ધારું ને સાહેબ એ ગાડી લઈને આવું, ગાડી ફોર વ્હીલર લઈને આવું. હું અમારા સાહેબ ભલે મોટરસાયકલમાં આવતા, હું ફોર વ્હીલર લઈને આવું છે સાહેબ. કે આ કઈ આપણે કઈ સમજવાનું છે, પણ એ સમજી રાખજો, તમારી મહેનતને નહીં હોય તો એ ટકવાનું પણ હતી, આ પણ સમજી રાખો. બાપાએ તો કેટલીય સંપત્તિઓ દીકરાઓને આપી હોય, પણ દીકરાઓએ હમ એમ કરી દીધું પૂરું. હું રાજકોટમાં મવડી વિસ્તારમાં રહું છું અને મવડી વિસ્તારનો અનુભવ, અમુકે દીકરાઓને કરોડોની સંપત્તિ આપી અને અમુક વર્ષોમાં પૂરું થઈ ગયું, હાવ ખાલી હવા ખાતા થઈ ગયા. બોલો, કરોડોની સંપત્તિ પૂરું થઈ ગઈ કે તો કે પોતાની નહોતી. તમારા પગ ઉપર ઉભા રહેતા થાવ અને ત્યારે શક્ય બને કે જ્યારે આપણે મહેનત કરીએ. કોઈ પણ વસ્તુ પ્રાપ્ત કરવા માટે તમારી જાતને થોડી હોમવી પડે. જે જે લોકો સફળ થયા છે ને એના જીવનનો જરા અભ્યાસ કરજો, એમને સફળતા નથી મળતી, કેટલી મહેનત કરે છે. અને આ બ્રેઇનનું એવું જ છે, આની પાસેથી તમે કામ લેશો તો કામ કરશે, કામ નહીં લો તો કામ નહીં કરે. આ છે એવું.
વિજ્ઞાનની અંદર જેટલા વિજ્ઞાનના શિક્ષક હોય એ મારી વાત સાથે સહમત થશે. વિજ્ઞાનમાં એવો સિદ્ધાંત છે કે શરીરના જે અંગનો ઉપયોગ બંધ કરો એ અંગ ધીમે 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 નિષ્ક્રિય થાય અને એક સમય એવો આવે અંગ કામ પર બંધ. કોઈ પ્રયોગ કરવો હોય પ્રયોગ કરી લેવાની છૂટ. તમારી આ આંગળી હોય ને, કોઈ એકાદી જે આંગળીની જરૂર ન પડતી હોય આ આંગળીના પાટો બાંધી દેવાનો અને એક મહિનો આમ રાખજો, એક જ મહિનો ખાલી પ્રયોગ કરજો, એક મહિનો રાખ પાટો બાંધ અને એક મહિના પછી પાટો છોડજો, આમ જ રહી આ આંતર આ કદાચ આમ પાછી આમ થઈ જાય, તરત થશે જ નહીં, એ નિષ્ક્રિય થઈ જશે, એના સ્નાયુઓ કામ કરતા બંધ થઈ જશે. એમ દિમાગનું એવું છે, મહેનત કરીને જો આનો ઉપયોગ નહીં કરો તો આ કામ નહીં કરે, કામ કરતું બંધ થઈ જાય. રતન ટાટા, રતન ટાટાની ઉંમર સિત્તેર વર્ષ. જ્યારે કોરસ કંપનીને ખરીદવાની હતી ને, ચોપન હજાર કરોડ રૂપિયાની કંપની ખરીદવા માટેની ફાઇનલ ડીલ, ફાઇનલ મિટિંગ ચાલતી. રતન ટાટા મુંબઈના ટાટા હાઉસમાં બેઠા બેઠા મિટિંગ લેતા હતા અને વિશ્વના ચોપન દેશોની અંદર ટાટાના એક્ઝિક્યુટિવ્સ અને કોરસના એક્ઝિક્યુટિવ્સ, બંને કંપનીના એક્ઝિક્યુટિવ્સ આ ચર્ચા કરતા હતા. રતન ટાટા પ્રશ્નો પૂછે, સામે જવાબ આપે. આ મિટિંગ એક કલાક કે બે કલાક નહીં, પૂરા એકોતેર કલાક સુધી ચાલી. એકોતેર કલાક મિટિંગ ચાલી અને રતન ટાટાએ એ ઉંમરે એકોતેર કલાક બેઠા બેઠા મિટિંગ લીધી. એકોતેર કલાક સુવાન નહીં, એકોતેર કલાક એટલે સાહેબ ત્રણ દિવસ ને ત્રણ રાત થઈ. એકોતેર કલાક, એકોતેર કલાકમાં વચ્ચે સુવાન નહીં, માત્ર જમવાનો બ્રેક પડે, મેડિટેશનનો બ્રેક પડે, ફ્રેશ થવાનો બ્રેક પડે અને બધો બ્રેક એક સાથે પડે. એ સમયે બધા જઈ એ પાછા આવી જાય. એકોતેર કલાક એને આ મિટિંગ લીધી છે. મિટિંગ પૂરી થઈ, ડીલ ફાઇનલ થઈ, એના લીગલ ડોક્યુમેન્ટ્સ લીગલ એક્સપર્ટે તૈયાર કરી અને એ ડોક્યુમેન્ટ્સ અઢારસો પાના હતા. રતન ટાટાએ છેલ્લે ટાટાના ચેરમેન તરીકે એના પર સહી કરવાની આ અઢારસો પાનાના ડોક્યુમેન્ટ પર સહી કરતા પહેલા રતન ટાટાએ ચૌદ દિવસમાં આ ડોક્યુમેન્ટ છ વખત વાંચ્યું. અઢારસો પાનાનું ડોક્યુમેન્ટ ચૌદ દિવસમાં છ વખત વાંચ્યું અને પછી એના પર સહી કરી. આમાં કેટલાકને એવું થાય કે સાહેબ ગપ્પા મારો વાંધો નહીં, પણ માપમાં રાખો થોડી ખારું. અઢારસો પાના સાહેબ કેમ થાય ખબર તમને? સાહેબ ભણેલા છો કે નહીં? આ અઢારસો પાના સાહેબ છ દિન, અહીંયા તો બસો પાનાની ચોપડી સાહેબ છ મહિનામાં પૂરી નથી થતી. આ અઢારસો પાના છ દીમાં, પેલા ચૌદ દિવસમાં છ વખત. ખરેખર રતન ટાટાએ આ ડોક્યુમેન્ટ છ વખત વાંચ્યું છે અને એમણે એને છે ને દિમાગને એવી રીતે કેળવ્યો છે કે એ પાનું આમ પલાવે ને આખે આખું પાનું વાંચવાની જરૂર ન પડે, આમ નજર નાખે ત્યાં કઈ ભૂલ હોય તો તરત. આપણે પાનું વાંચતી વખતે આમ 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 લીટી આવી નહીં જતી હોય અને એમાં ઘણાઈને તો એવી ટેવ હોય, પાંચલી લીટીએ પહોંચે તો પેલીમાં હો તો એ ખબર ન પડે, પાછો આ પેલી કે હું હતું હારું ભૂલાઈ ગયું, પાંચ કોઈ જાત પેલી ભૂલાઈ. રતન ટાટા એવી કેવું પાડી છે કે એ પન્ના ઉપર નજર નાખે ને ભૂલ હોય ખબર પડી જાય, તરત જ આમ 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 પન્નું ફરતું જાય, પન્ના ફરતા જાય, ખબર પડતી જાય. વિવેકાનંદજીને ફોટોગ્રાફિક મેમરી હતી એવું આપણે કહીએ છીએ. ફોટોગ્રાફિક મેમરી એટલે એની એવી અદ્ભુત યાદ શક્તિ હતી કે આમ જોઈને આમ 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 પન્ના જોતા જાય અને એને ખબર પડતી જાય. બ્રેઇનને કેળવ્યું હતું એ રીતે.
આની પાસેથી કામ લો તો એ કામ કરવા માટે તૈયાર છે. માટે મહેનત કરો. મહેનત તો કરીએ છીએ, અફલાતૂન મહેનત કરીએ છીએ. શેમાં? મોબાઈલ. મહેનત તો થાય જ છે, નથી થતી એમ નહીં. લઈને બેસી ગયા હો. હાલતા હાલતા આપણને કોખાડે ભટકાય નહીં તો સારું.